જય માતાજીની. સાહિત્યકાર PAVUBHA GADHVIના બહુ સરસ મજાના બે દુહા સુરત પાસે માંડવી કાનભા મોખીયા ગઢવી એમના મેળા છે. એ એમ કે છે કે તમે દખની વાતો જેને તેને ન કયો, અથવા તો બહુ સુખ હોય તો સુખની વાતો પણ તમે જેને તેને ન કયો. અને જેને દખ વેઠા હોય ને એને ખબર હોય કે દુઃખ કેવા હોય. જેને વીછી કરડ્યો હોય ને એને ખબર હોય કે વીછીની વેદના કેવી હોય, વીછીની પીડા કેવી હોય. જેને માથું ચડ્યું હોય ને એને ખબર હોય કે માથું ચડે ત્યારે કેવું થાય. અમુક વાત છે ને એ કોઈને કહી નથી શકાતી, મનમાં બહુ રાખવી પડે છે. મનની જાણે માયલો સૌને નો સમજાય. અમુક વાતથી માણસ પીડાતો હોય, કોઈને કહી ન હકે, કોઈ સમજી ન હકે, કારણ કે પોતાનું ખાનદાન, પોતાની અમીરાત, પોતાની આબરૂ એ અમુક વાત એને કહેવા ના પાડતું હોય. પણ એ ક્યાં કેવું, એ કાનભા કહે છે કે મનની જાણે માયલો સૌને ન સમજાય, કીધા જેવાને કહેવાય મર્મની વાતો મોખિયા. રોવા માટે કોઈક હારો ખંભો મળી જાય ને તો રોવાની મજા આવે. એમ આપણી વાત કેવી છે, પણ આપણે વાત કેવી ને પછી વાહેથી દાંત કાઢે એવો ન હોવો જોઈએ. વાહેથી વિચારતો હોવો જોઈએ કે આનો ઉપાય મારે શું કરવો. એમ મનની જાણે માયલો સૌને ના સમજાય, એ કીધા જેવાને કહેવાય મર્મની વાતો મોખિયા. પણ એ કેવી કોને? કારણ કે માણસ તો જોઈએ એટલા મળે, પણ જોઈએ એવો માણસ તો કોક જ મળે. એ મળી જાય જો મનગમતા હાચા દલના હેણ. કપટી ન હોય, દંભી ન હોય, અભિમાની ન હોય, પણ પ્રેમથી ભરેલો કોક મિત્ર મળી જાય ને, મળી જાય જો મનગમતા હાચા દલના હેણ, પોતાના મનની વાતને ઓળખી જાય એવો જો કોક મળી જાય અને એ આપણા દુઃખમાં ભાગ લે એવો મળી જાય, આપણા દુઃખનું નિવારણ કરે એવો મળી જાય. મળી જાય જો મનગમતાના હાચા દલના શેણ, તો કહી શકાય કાનભા વાલપ ભર્યા દો વેણ. જો એવો માણસ મળે ને તો વાલપના બે વેણ કેવા થાય. અને એટલે અલગારી કહે છે કે જોઈએ એટલા માનવી જગમાં ખૂબ જડે, જોઈએ એટલા માનવી જગમાં ખૂબ જડે. તમારે 500 મજૂર જોતા હોય ને તો 500 મળી જાય, ને 5000 મજૂર જોતા હોય ને તો 5000 મળી જાય.
પણ એ 5000ને હાચવે એવો ગોતવો હોય ને તો એ વિચારવો પડે. એ 500ને હાચવે એવો ગોતવો હોય ને તો એ માણસને ગોતવો પડે. એ માણસ ઉપર વિશ્વાસ હોવો જોઈએ, એ માણસ વિશ્વાસુ હોવો જોઈએ. એમ જોઈએ એટલા માનવી જગમાં ખૂબ જડે, પણ જોઈએ એવા માનવી તો જગમાં કોક જડે. તમારે મનગમતો માણસ ગોતવો હોય એ તો અઘરી બાબત છે, બાકી માણસ તો જોઈએ એટલા મળે છે. અને બહુ સાચી વાત છે. થોડો સમય જવા દ્યો, માણસ માણસ ગોતવા માટે નીકળશે. હારો માણસ હારો માણસને ગોતવા માટે નીકળશે. હારો માણસ નહીં મળે. રૂપિયા જોઈએ એટલા મળશે, ભણેલા જોઈએ એટલા મળશે, પણ હારો માણસ મળવો બહુ મુશ્કેલ છે. એટલે ઘણી વખત હું કાર્યક્રમમાં પણ કહું છું કે તમે દીકરાને ઓફિસર બનાવો, મોટો સાહેબ બનાવો, વકીલ બનાવો, ડૉક્ટર બનાવો, અધિકારી બનાવો, મોટો આઈપીએસ જે કાંઈ ક્લાસ 2 ક્લાસ 1 ને જે કાંઈ આવતું હોય એ ભણતર બનાવીને બધુંય બનાવો, પણ એ પહેલાં ઘરનો એક સારો સભ્ય બનાવો, એક માણસ બનાવો. પહેલાં તો એ માણસ હોવો જોઈએ જે પરિવાર સાથે આનંદ માણી શકે અને પરિવાર સાથે પોતાની વાતની ચર્ચા કરી શકે, પોતાની વાત પરિવારમાં મૂકી શકે, એવો પહેલાં તો સ્વજન બનાવો. જય માતાજીની, જય ભગવતી, જય જગદંબા. PAVUBHA GADHVI આ કાનભાના.